આટલા બધા મારા ચાહકો સમાજ સમાજ બીજા સમાજના પણ બધા મારા ચાહકો અહીંયા ઉપસ્થિત કલાકારો ઉપસ્થિત એ જ મારી તાકાત નહી પણ આપ સૌની તાકાત છે એવા સવાલ પૂછતા હતા કે ઉસકી ના જાઉં અરે એ તો એનું કોમ છે યાર વકીલ જેવું કામ છે એમનું હા પણ એ પણ મને મળ્યા નતા તો એમને એટલી ખબર હતી એ વખતે કે વિક્રમ ઠાકોર કોઈ છે એ સરકાર તો એ સરકારના લોકોને ખબર નહી કે વિક્રમ ઠાકોર કોણ છે ચલો બધી વાત તો જગ્યાએ બસ આ ફિક્સ કરેલા કલાકારો બહુ સારા કલાકારો કલાકારો છે હોવા જ જોઈએ બહુ સારા કલાકારો છે પણ હું એમ કહું છું તમે તો કરો અમને કઈ વાંધો નથી એમને તો તમારા ઉપર ગૌરવ છે આપણા ગુજરાતમાં તો દારૂ બંધી છે તો તમે આવા ગીતો કશો તો યાર સરકાર તમને સન્માન કરે છે તમારું આ કેવું કહેવાય યાર એ છું કેવું કહેવાય અમને પાડનારા પડી ગયા છે એટલું યાદ રાખજો આ બધું થઈ રહ્યું છે તો તમે ધ્યાન આપો નહીં તો આગળ જતા તમને પ્રોબ્લેમ થશે ચોખ્ખી વસ્તુ જય ક્ષત્રિય ઠાકોર સમાજ જય સર્વે સમાજ

દસ પંદર દિવસ પછી મહિના પછી આપણે ઠાકોર સમાજ છત્રી સમાજ નું સુંદર મજાનું આયોજન કરવા જાય છે ત્યારે આટલી સંખ્યા ભેગી થાય છે જ્યારે ખાલી કાલે જ એક રીલ મોકલી મેં મૂકી મેં ઇન્સ્ટાગ્રામ માં એમ પાસે ખાસ યોગ બરાબર આ દિખલય ઇન્સ્ટાગ્રામ હું રીલ સભિખળી તો અહીં તમે જુઓ આટલા બધા મારા ચાહકો સમાજ સમાજ બીજા સંવાદના પણ બધા મારા ચાહકો અહીંયા ઉપસ્થિત કલાકારો ઉપસ્થિત એ જ મારી તાકાત નહીં પણ આપ સૌની તાકાત છે મને કાલે ઘણા બધા પ્રેસવાળા આવ્યા હતા તો બધા અલગ અલગ સવાલ પૂછતા હતા અમુક એવા સવાલ પૂછતા હતા કે હવે ઉશ્કેરાઈ ના જવું અરે એ તો એમનું કોમ છે યાર વકીલ જેવું કામ છે આમનું હા પણ બધું ઇન્ટરવ્યુ થયું પછી ઘણા બધા મીડિયાના મિત્રો મને મળ્યા ને હું પહેલીવાર બોલતો તો આમ કેમેરા સામે તો પિક્ચરમાં એક્ટિંગ કરીએ ભૂલે પણ ના બોલવાનું બોલી જઈએ પણ ભૂલ પડે એટલે કટિંગ કરી પછી સુધરી જાય પણ એટલા બધા આડાવડા સવાલ બોલ્યા એમણે એમણે પછી જ્યારે બધું સમાવત સમાપન થયું ત્યારે બધા મળ્યા મને કે વિક્રમભાઈ ખરેખર તમે પહેલી વાર બોલો સારી રીતે ગુહાચમ એટલે કે અમે આટલું આડું અડવું બોલ્યા આટલું બધું તમને ભરમાયા તમને પણ તમે એક શબ્દ કોઈના વિશે ખરાબ ના બોલ્યા એમ કોઈ ખબર નહીં જે બોલે દિલથી બોલું છું બરાબર લંડનથી મેસેજ છે હું સલાહ

ઘણા વર્ષોથી ફિલ્મ એમ લાઈમાં છું બે હજાર છ તમને ખબર હશે મેં મીડિયા સામે પણ ઘણી બધી વાત કરી ને બે હજાર સાતમાં મુખ્યમંત્રી મોદી સાહેબ હતા ત્યારે મારી ફિલ્મ રિલીઝ થયેલી પ્રી જન્મ જન્મની ભૂલાશે નહીં લોકોને ખબર હશે તો એ ફિલ્મ માટે મને બેસ્ટ એક્ટર ને બેસ્ટ બેસ્ટ ફિલ્મ એવોર્ડ એ વખતે મોદી સાહેબ હતા એ વખતે મને મળ્યો હતો ત્યાર પછી આ કશું મળ્યું નહીં મોદી છે તારે પણ સરકાર તો એ છે ને એ વખતે એટલી સારી એક્ટિંગ પણ નથી આવડતી કદાચ એવું બન્યું છે ઠાકોર સમાજ ના આવરી લેવા માટે પણ એવું બન્યું હોય એવું હેવું પણ બને પણ જે પણ હોય પણ એ વખતે સન્માન તો કર્યું ને ભાઈ જ્યારે ઠાકોર સમાજ માટે ત્રણ સેક્ટરમાં જગ્યા આપવામાં આવી ત્યારે મોદી સાહેબ ભાષણ કરતા હતા ત્યારે હું ભાષણ બેસી રહ્યો તો આવી રીતે ત્યારે મોદી સાહેબે કીધું કે વિક્રમ ઠાકોર ક્યાં છે તો વિચાર કર્યો માણસ કદી હું એમને મળ્યો નતો એ પણ મને મળે નતો તો એમને એટલી ખબર હતી એ વખતે કે વિક્રમ ઠાકોર કોઈ છે એ વખતની વાત કરું છું અત્યારે અત્યારે એ સરકાર તો એ સરકારના લોકોને ખબર નહીં કે વિક્રમ ઠાકોર કોણ છે ચાલો જવા દે બધી વાત આપણે વાત નહીં કરી આપણે બધી વિવાદો પડવું નહીં એમ પહેલા કહું છું આપણે વિવાદ માટે ઉભા નહીં થયા આપણે દરેક સમાજના કલાકારોને માન સન્માન મળે એટલા માટે આપણે આ હું લાવી થયો હતો ને આપણે જે અત્યારે પણ છે એટલા માટે છીએ કોઈ ભાજપ નહીં કોઈ કોંગ્રેસ નહીં આ અમુક નેતાઓ બોલે તો એમને તો બોલવું પણ બાજુ હા એ તો એમને તો મોકો જોતો તો એટલે બોલી કાઢ્યું એ તમારો વિષય છે મારો વિષય નહીં એ પણ એ મારો વિષય નથી આમાં હું છે કે ભાઈ જે થઈ રહ્યું હતું એના પછી ઘણા બધા મારા પિક્ચર હોય મા બાપના આશીર્વાદથી લઈને પ્રેમ ગુરી તારું કેમ કરી ભૂલે રાધા તીના તારા વિના ગમતું નથી અવતાર ધરીને આવું છું ખેડૂત એક રક્ષક એની પણ મીડિયામાં અમે વાત કરી જ હતી હમણાં ટૂંક સમયમાં જ રિલીઝ થઈ હતી અને એટલી બધી ચાલી રાતના બાર થી ત્રણ શો પણ ચાલતા હતા કલરમાં માં આપણે થિયેટર છે મલ્ટીપ્લેક્સ ત્યાં ઘણી બધી જગ્યાએ લાખો લોકો એ પિક્ચરને પસંદ કરી અને ઘણા બધા એવોર્ડ થતા હોય છે બહાર પણ એ બધા એવોર્ડ કેવા હોય છે ખબર તમને પૈસા પણ એવોર્ડ લઈ જો બરાબર એટલે એ બધા એવોર્ડ હું જતો નથી પહેલા જીવો તો એક બે વાર પણ પછી મને ખબર પડી ગઈ કે ભાઈ મન તો બહાર રાખેલું બધા જુઓ ચાલો જવા દે બધી વાત આપણે વાત નહીં કરી આપણે બધી વિવાદો પડવું નહીં હું પહેલા એક આપણો વિવાદ માટે ઉભા નહીં થયા આપણે દરેક સમાજના કલાકારોને માન સમાન મળે એટલા માટે આપણે આ લાવી થયું હતું આપણે જે અત્યારે પણ છે એટલા માટે છે કોઈ ભાજપ નહીં કોઈ કોંગ્રેસ નહીં આ અમુક નેતાઓ બોલે તો એમને તો બહુ બોલવું પણ બાજુ હા તો એમને તો મોકો જોતો તો એટલે બોલી કાઢ્યું એ તમારો વિષય છે મારો વિષય નહીં એ પણ એ મારો વિષય નથી આમાં હું છે કે ભાઈ જે થઈ રહ્યું તો એના પછી ઘણા બધા મારા પિક્ચરો આવ્યા મા બાપના આશીર્વાદથી લઈને પ્રેમ ગુરુ કેમ કરી ભૂલે રાધા તિનાવ તારા વિના ગમતું નથી અવતાર ધરીને આવું છું ખેડૂત રક્ષક એની પણ મીડિયામાં મેં વાત કરી જ હતી હમણાં ટૂંક સમયમાં જ રિલીઝ થઈ હતી અને એટલી બધી ચાલી રાતના બાર થી ત્રણ શો પણ ચાલતા હતા કલરમાં માં આપણે થિયેટર છે મલ્ટી ટેક્સ ત્યાં ઘણી બધી જગ્યાએ લાખો લોકો એ પિક્ચર ને પસંદ કરી અને ઘણા બધા એવોર્ડ થતા હોય છે બહાર પણ એ બધા એવોર્ડ કેવા હોય છે ખબર તમને પૈસા પણ એવોર્ડ લઈ જાઓ બરાબર એટલે એ બધા એવોર્ડ હું જતો નથી પેલા જીવ તો એક બે વાર પણ પછી મને ખબર પડી કે ભાઈ મને તો બિહાઈ રાખ્યો તો બધા જુઓ તો હું જતો રહે તો બધું જતું રહેશે એટલે બધાને એવોર્ડ આપી દીધા પછી સમાપન કરી નાખ્યું વાહ જોરદાર કે હવે કેવું પડે પછી નક્કી કર્યું કે આપણે એવા પ્રાઇવેટ એવોર્ડમાં જવું નહીં પણ આ તો સરકારનો એવોર્ડ હતો ભાઈ સરકારી એવોર્ડ મળવાનો હતો મને ખેડૂત એક રક્ષક પિક્ચર માટે તો મને બહુ આશાઓ હતી ચલો એ તો બધા ખરીદી એવોર્ડ લેશે બધા બરાબર પ્રાઇવેટ એવોર્ડ વાળા હતા પણ તો સરકારી એવોર્ડ ને મારું ખેડૂત એક રક્ષક નોમિનેશન આ પિક્ચરનું થયું છે બીજી ઘણી બધી પિક્ચર હતી ને બધી ઘણી બધી સારી પિક્ચરો હતી ને પિક્ચરોને એવોર્ડ પણ મળ્યા ને બહુ સારી પિક્ચરોને એવોર્ડ મળ્યા એ બધી વસ્તુ બરાબર છે પણ આમાં અમુક કેટેગરી હોય કેવી બેસ્ટ હીરો બેસ્ટ સિંગર બેસ્ટ મ્યુઝિક ડાયરેક્ટર બેસ્ટ એક્ટર આ કે તો બોલી કર હીરો એક્ટર બેસ્ટ ડાયરેક્ટર બેસ્ટ સ્ટોરી બેસ્ટ ફાઇટ આ ઘણી બધી કેટેગરી હોય નોમિનેશન જ્યારે આપણે પિક્ચર થતું કોઈ બીનું તો તમે નહીં માનો એ પિક્ચર તમને બધા ખબર જોઈ છે પિક્ચર મારા માટે કહેવા નહીં માંગતો ભાઈ હો કે જોરદાર પિક્ચર હતી એવી મારા માટે નહીં કહેવા નહીં માંગતો હાથ ઉઠો કરી કેઓ તમે કે પિક્ચર હતી જોરદાર બરાબર તો એ પિક્ચર સરકારમાં કહ્યું તો મને ઘણી પિક્ચર સરકારમાં ગઈ મને ઘણી બધી આશા હતી કે આ પિક્ચરને એક કેટેગરીમાં તો એવડું મળશે એ વખતે એક કેટેગરીમાં આ પિક્ચરને એવોર્ડ ના મળ્યો તો આ ચૂપ કોની કહેવાય કોની કહેવાય સરકારની બરાબર ઓકે તો સરકારની એક વસ્તુ કહું એ પિક્ચરમાં છે ને ખેડૂતને સરકાર કેવા કેવા લાભ આપે છે આવી તો અમે વાત કરી તેવા મેસેજ અમે આપેલા કે ભાઈ સરકાર લાભ આપે છે ખેડૂતોને દીકરીઓને ભણાવવાની વાત ભાઈ બહેન વાત ખેડૂત વાત છતાંય પિક્ચરમાં તમે ફાઇટ જોતા ગુજરાતી પિક્ચર વાત કરું છું બીજા પિક્ચરો ગુજરાતી પિક્ચરો ની ના આપણા મારા પિક્ચરો ની ફાઇટ કેવી હોય સારી હોય છે ને બીજા કથા તો સારી હોય છે ને હા ગીતો એ પિક્ચર નું ડિરેક્શન જીતુ પંડ્યા કરેલું કેટલું જોરદાર હતું બધી જ રીતે એ પિક્ચર પણ એક વીક ને પછી એક બી કેટેગરી મે એવોર્ડ ના મળ્યો ત્યારે એક બે ન્યૂઝ ચેનલ માં મારી ચર્ચા પણ થઈ ત્યારે મેં કીધું એ લોકો ને કે જો ભાઈ મને પેલા બી એવોર્ડ કોઈ આપતા નતા એટલે પ્રાઇવેટ વાળા સરકારી વાળા રે આવું કર્યું બહુ આશાઓ હતી પણ તમે મેં કીધું કે મને થાય ત્યાં ત્યારે પણ હું બોલ્યો મને એવોર્ડ એક બેસ્ટ સ્ટેક્ટર એવોર્ડ મને મળક ના મળ બાર આપણા પિક્ચર ના બીજી બધી કેટેગરી માં એક બે એવોર્ડ તો મળવા જોઈએ એમાંથી ખાસ બેસ્ટ ફિલ્મ કેમ કે મને આશા હતી કે ચલો બધું જવા દે સરકાર એ તો કે છે ને કે ભાઈ સરકારનું આમાં હું સારું બોલી સારું કો સરકાર ખેડૂતને કેવા કેવા લાભ આપે છે એવી વાત કરી છે તો બે જ ફિલ્મો એવોર્ડ તો મળશે મને એવું હતું પણ એ પણ ના મળ્યું એની જવાબદાર કોણ તો સરકારને ખબર નહીં હોય સરકારને ખબર નહીં હોય ચલો સીમ સાહેબને ખબર નહીં હોય કદાચ એ વખત કોણ હતા રૂપાણી સાહેબ હતા એટલી કોઈ યાદ નથી મને કેમ કે ભાઈ ગુજરાતમાં અમુક આવડ લઈને બેઠા હોય એટલે બધી જગ્યાએ ધ્યાન આપી શકતા હોય બરાબર છે આપણે માનીએ છીએ પણ જે વચ્ચે વાળા કમિટી વાળા હતા જે બરાબર એ લોકો પિક્ચર જોયું તો એમને એવું ના થયું કે ભાઈ આ પિક્ચર આપણા સરકાર માટે પણ બહુ સારું એમને મેસેજ આપે છે એટલું ના થઈ કે આ પિક્ચર ને આપણે કોઈ પણ એવોર્ડ આપે ચમ ના આપ્યો ના આપ્યો બરાબર તો એ વસ્તુ સરકારે કેમ લોજ ના લીધી તો આ વચ્ચે વાળા બધા તમે જ છે ને તો એમને કાઢો અથવા તો એમનો સુધારો

કારણ કે એવા બધા અંદર ઘુસી ગયા હતા બધા અને તારે ઘુસી લાગ છે એ અત્યારે પણ મીડિયા ના માધ્યમથી તમારા સૌના સામે કહું છું કે આ વસ્તુ જો હજુ પણ થઈ આ પ્રોગ્રામોની વાતો કરીએ બરાબર એમાં વચ્ચે જે ઘુસેલા છે ને જે આયોજકો જે કદાચ ને બી ખબર નહીં હોય આ બધા પ્રોગ્રામ કરાવે છે બીજા અમુક એક ટીમ કરી દીધી છે એમની જે દસ પંદર જણાની હોય કોઈ પણ પંથકમાં પ્રોગ્રામ હોય સરકારનો ગવર્મેન્ટનો તો દરેક જગ્યાએ બસ આ ફિક્સ કરેલા કલાકારો બહુ સારા કલાકારો છે કલાકારો હોવા જ જોઈએ બહુ સારા કલાકારો છે પણ હું એમ કઉ છું તમે તો કરો કઈ વાંધો નથી અમને તો તમારા ઉપર ગૌરવ છે તમે અમારા ગુજરાતની જનતાને ઘણું બધું આપ્યું છે ઘણું બધું તમે તમારું સાહિત્ય સાહિત્ય અકેડમી ઘણું બધું આપ્યું છે ભજનો તમે બહુ સારા ગાયા છે હમ પણ બરાબર છે ભાઈ પોચો વાગ્યાનો પગ મારા દુઃખી જેવા સોંગ જોરદાર તમે ગયા છે હા હા

સરકાર તમને સન્માન કરે છે તમારું આ કેવું કહેવાય યાર એ કહું છું કેવું કહેવાય તમે નહીં માનો જે તે ટાઈમે જય ચાવડા બહુ સારા સિંગર છે એમણે એક સરસ મજાનું સોંગ ગાયું હતું હાથમાંથી વિસ્કી વાળું એ પછી એ સોંગ મને ગાવાનું કીધું એ સોંગના જે રાઈટર હતા એમણે કે ભાઈ વિક્રમભાઈ આ સરસ મજાનું સોંગ છે જય ચાવડાએ ગાયું છે બહુ સારું ચાલી રહ્યું તમે કહો તો તમા તમારો સંવાદ મોટો છે તો વધારે મજા આવશે વધારે લોકો જોશે ને વધારે સફળ થશે ત્યારે મેં કીધું કે ભાઈ જો આવા સોંગ ગાવાથી સમાજ બગડતો હોય તો આવો કોઈ વ્યસન સોંગ હું જિંદગી મે નહીં ગાઉ ને અત્યાર સુધીનો રેકોર્ડ છે તમે જોજો એ મેં એવું કોઈ પણ સોંગ નથી ગાયું જેનાથી સમાજને ખોટી લાઈનમાં ઘણા લોકો કેતો હોય તો આ તો લવ સોંગ ગાઈ છે ઓમ શાંતિ એમ છે રાજા કરે છે ભાઈ એમાં કોઈ ખોટા શબ્દો છે હા એ વસ્તુ આ પ્રેમ પ્રેમ ના ગીતે પ્રેમ નું પ્રતિક છે રાધા કૃષ્ણ નું પ્રતિક છે પ્રેમ ગીત એટલે શું છે ભાઈ આ બધા એમને આ હિન્દી બધા કીધું ગઈ છે બધા બરાબર ઇન્ડિયન આઈલર જોવો છો તમે બહુ નાના નાના કલાકારો મારા જીગર કરતા પણ જીગર જેવા કલાકારો મસ્ત સુંદર મજા સાસો કી જરૂરત કે એની જે કલા હોય પ્રદર્શિત કરશે ને ભાઈ અમે કલાકાર છીએ અમારી કલા છે લોકગીતો ગઈએ છીએ સાથે ભજન પણ ગઈએ સંતવાણી કરીએ છીએ માતાજી ગરબા પણ ગઈએ છીએ સમાજ માટે સમાજ જાગૃત થાય એવા વર્ષો પહેલાના અમે ગીતો ગઈએ છીએ જાગો જાગો ઠાકોરો જાગો આવા ગીતો ગઈએ છીએ ભાઈ બહેનનું ગીતો ગઈએ છીએ અમે મા બાપના ગીતો ગઈએ છીએ બાપ અને દીકરીના ગીતો ગઈએ છીએ એ તમને નહીં દેખાતું તમે ખાલી પેલું લવ સોંગ અરે બ્લુ લવ સોંગ એ બધી ખોટી ખોટી વાતો ના કરશો અમને પાડવાની કોશિશ ના કરશો ભાઈ બરાબર અમને પાડનારા પડી ગયા છે એટલું યાદ રાખજો એટલે સરકારને મારી ખાલી એક જ વિનંતી છે કે આવા લોકો આયોજકો છે જે અંદર ઘૂસી જાય છે સરકારમાં એવા લોકોને તમે સબક શીખવાડો એને થોડી ટકોર કરો કાઢવા તો કાઢી નાખો એવું નાખું ના કહેવાય કાઢતાની પણ ટકોર કરજો અને આગળ આવી કોઈ સારી સારી ફિલ્મો આવતી હોય કોઈ પણ કલાકાર હું છું એ તો જે બધું બદલાય સરકાર તો બરાબર છે પણ આપણે કોઈ વિવાદની વાત નહીં કરી તો બસ મારું તો એટલું જ કહેવું કે સરકારને વિનંતી કરું છું કે ભાઈ આ બધું થઈ રહ્યું છે તો તમે ધ્યાન આપો નહીં તો આગળ જતા તમને જ પ્રોબ્લેમ થશે ચોખ્ખી વસ્તુ હા એટલે તો અહીંયા કોઈ ધ્યાન આપી શકતો તો મોદી સાહેબને ને તમે ધ્યાન આપજો થોડું કે જોઈએ હા મિત્રો હા બીજી એક વસ્તુ વાત આ બીડું મેં ઝડપ્યું છે કલાકારો માટે ફક્ત ને ફક્ત ઠાકોર સમાજ માટે નહીં ઠાકોર સમાજના કલાકારો માટે નહીં પણ દરેક જ્ઞાતિના કલાકારો માટે અમે આ ઘણા બધા એવું નથી દરેક સમાજમાં બહુ સારા સારા કલાકારો છે ભાઈ હવે ચલો આ જીગર ઠાકોર આટલો નાનો દીકરો આપણે બેન નાની ક્યાં ગઈ આપણે તની બેન એમના ભજન તમે જુઓ જીગરના તો હિન્દી હિન્દી ગીતો મિલિયન પણ ગયા છે આવા કલાકારો બધા તમે જો કેટલા બધા કલાકારો આપણા ઠાકોર સમાજ બીજા સમાજના કલાકારો સંતવાણી બહુ સારી કરી છે એ બધા તમે ઇગ્નોર કરો છો ખાલી અમુક ગણે ઘોઠે તમે નક્કી કરેલા અમને પાડનારા પડી ગયા છે એટલું યાદ રાખજો એટલે સરકારને મારી ખાલી એક જ વિનંતી છે કે આવા લોકો આયોજકો છે જે અંદર ઘૂસી ગયા છે સરકારમાં એવા લોકોને તમે સબક શીખવાડો એમને થોડી ટકોર કરો કાઢવા તો કાઢી નાખું હું એવું નાખું મારા જના કહેવાય બી બચારો એનો જે બી હોય કાઢતા નહીં પણ ટકોર કરજો અને આગળ આવી કોઈ સારી સારી ફિલ્મો આવતી હોય કોઈ પણ કલાકારની હું છું એ તો જી બધું બદલો સરકાર તો બરાબર છે પણ આપણે કોઈ વિવાદની વાત નહીં કરી તો બસ મારું તો જ કહેવું કે સરકારને વિનંતી કરું છું કે ભાઈ આ બધું થઈ રહ્યું છે તો તમે ધ્યાન આપો નહીં તો આગળ જતા તમને જ પ્રોબ્લેમ થશે ચોખ્ખી વસ્તુ હા એટલે તો અહીંયા કોઈ ધ્યાન ના આપી તો મોદી સાહેબ ને તમે ધ્યાન આપજો થોડું કે જોઈએ મિત્રો હા બીજી એક વસ્તુ વાત આ બીડું મેં ઝડપ્યું છે કલાકારો માટે ફક્ત ને ફક્ત ઠાકોર સમાજ માટે નહીં ઠાકોર સમાજના કલાકારો માટે નહીં પણ દરેક જ્ઞાતિના કલાકારો માટે અમે આ હરેક ઘણા બધા એવું નથી દરેક સમાજમાં બહુ સારા સારા કલાકારો છે ભાઈ હવે ચલો આ જીગર ઠાકોર આટલો નાનો દીકરો આપણે બેન નાની ક્યાં ગઈ આપણે તની બી બેન એમના ભજન તમે જુઓ જીગરના તો હિન્દી હિન્દી ગીતો મિલિયન પણ ગયા છે આવા આવા કલાકારો બધા તમે જો કેટલા બધા કલાકારો આપણા ઠાકોર સમાજ બીજા સમાજના કલાકારો સંતવાણી બહુ સારી કરી છે એ બધા તમે ઇગ્નોર કરો છો ખાલી અમુક ઘણી વખત તમે નક્કી કરેલા કલાકારો તમે બધી જગ્યા લઈ જાઓ એવું ના ચાલે ભાઈ તું તો એમ કહું છું સરકારને કે ઉત્તર ગુજરાતમાં તમારો ગવર્મેન્ટનો પ્રોગ્રામ હોય તો ઉત્તર ગુજરાતના કલાકારોને તમે બોલાવો કાઠિયાવાડમાં હોય તો તમે કાઠિયાવાડના કલાકારોને બોલાવો જે વિસ્તારમાં જે જિલ્લામાં જે કલાકારો ચાલતા હોય જ્યાં તમારો પ્રોગ્રામ હોય ત્યાં તમે એ વિસ્તારના કલાકારોને બોલાવને ખાલી ફક્ત ને ફક્ત જે તમે પસંદ કરેલા કલાકારોને તમે બધી જગ્યાએ લઈ જાઓ છો એ વાત ખોટી છે લઈ જવા જોઈએ હું એવું નથી કહેતો બધા બહુ સારા કલાકાર છે બહુ મારા મારા બધા કરતા બહુ સારા કલાકાર છે પણ એના લીધે શું થાય છે કે ભાઈ બીજા કલાકારોને ન્યાય નથી મળતો ને ન્યાય મળવો જરૂર છે તો બસ મારી તો વિનંતી છે આમાં કોઈ મારા કોઈ વિવાદ નથી કરવો અને બીજી એક વસ્તુ મને હમણાં જ જાણવા મળ્યું કે ખાસ બનાસકાંઠામાં ઘણા લોકો વિરોધ ઉઠાવી રહ્યા છે તો જો મિત્રો બરાબર છે બધા આપણા આગેવાનો કોંગ્રેસમાં પણ છે ભાજપમાં છે ને જે ત્યાં બધા વિરોધ ઉઠાવી રહ્યા છે વિક્રમ ઠાકોર તું બસ સાથે રહ્યો મારા બધા સાથે રહ્યો ક્ષત્રિય સમાજ રજપૂત સમાજ ઠાકોર સમાજ અને દરેક સમાજને કહું છું અમારા સાગરભાઈ પટેલ અમુક તે વિચાર્યું સાગરભાઈ પટેલ તમે પટેલ છો અને અમારા સીએમ પટેલ છે સાગર પટેલ કે બાદ બાકી કરવામાં ખબર ના પડી એમનો વિષય છે તમે પૂછી લે તમારા બધા ઘરના છે એટલે તમારા તમે ડાયરેક્ટ વાત કરી શકો છો અમે ડાયરેક્ટ વાત નહીં કરી શકતા બોલાવતા નહીં જોઈ ડાયરેક્ટ વાત કરી રહ્યા બોલાવો ના એવું નહીં જો ઘણા બધા આપણા સમાજના નેતાઓ ત્યાં છે તો ઘણી બધી એમને સરકારમાં હશે એટલે એમને બોલવું જોઈએ પણ એમની પણ અમુક મજબૂરી હોય શકે તો ના બોલી શકે પણ ઠાકોરના નાતે એમને પણ બોલવું જોઈએ એટલી મારે એમને વિનંતી છે બસ બીજું કંઈ કહેવા માંગતો નથી બધા સાથે ઠાકોર ક્ષત્રિય દરબાર અને દરેક સમાજને સાથે ચાલી સાથે રાખીને ચાલશો તો આપણો સમાજ ને બીજા સમાજ પણ ખૂબ આગળ વધશે અને આ બધા ને બધા જતા રહે છે બરાબર ચાલો અત્યારે ભાજપ સરકાર છે કદાચ કોંગ્રેસ સરકાર હોત તો બી મારા શબ્દો આ હોત એ ચોખી વાત છે મારા માટે ભાજપ પણ એટલી છે કોંગ્રેસ પણ એટલી છે બંને સિવાય મારા માટે તમે લોકો છો બધું પછી પણ તમે મારો ક્ષત્રિય સમાજ મારો ઠાકોર સમાજ મારો દરેક સમાજ મારા દરેક સમાજના કલાકારો એ બધા મારા છે ના આ તો આ તો સન્માન છે એમાં તો જઈને બહુ બહુ પાંચસો રૂપિયાની ચાદર ઉઠવાનો કોઈ મતલબ નહીં હવે આ શી આ જુદો આ તો સમાજ શું જોઈએ આટલા વર્ષોથી કશું માંગ્યું નહીં ના તમે આપ્યું નહીં નવો જોતું નહી બાપા હું કોમ ખાલી ફોર્માલિટી કરવા માટે તમે અમને બોલાવશો એ ખોટી છે પણ આગળ જતાં બસ એટલું જ કહી કે આગળ જતાં તમે આમાં દરેક કલાકારને ન્યાય મળે દરેક સમાજને ન્યાય મળે આ કલાકારની લાઈનની વાત નથી બધા ઘણે ઘણી બધી જગ્યાઓ પણ આ બધું થતું હોય છે અને હા ભાઈ મારા ભૂપતજી કહે પૂછો કે ભાઈ વિક્રમી તમારા હોય શું કરવું છે અરે ભાઈ મારા માટે હું નહીં કદું કશું કરી રહ્યો કરવું તો ચાલુ કરી બે હાથમાં કરી દીધું હોય મેં મારા માટે કશું નથી કર્યું મેં મારા સમાજના કલાકારો અને બીજા સમાજના કલાકારો માટે આ વિડિયો જોડતું છે અને બસ સાથ સરકાર હંમેશા આપજો રાજકારણમાં એટલે તમે કહું શું કરવાનું લે આગળ બોલો તો ખબર પડે બોલો ઠાકોર સમાજ બોલો મારા દિવ્યા બેન આયા છે તો દિવ્યા બેન વિનંતી છે દિવ્યા બેન આવો કે છે ભાઈ ઘણા બધા કલાકારોનો બોલવું છે પણ સમયનો અભાવ છે જો અત્યારે ધારું થઈ ગયું છે એટલે દરેક સમાજે ખૂબ ખૂબ સપોર્ટ કર્યો અમારો ક્ષત્રિય સમાજ ઠાકોર સમાજ તમારા સ્ટેજ ઉપર ઉભા